નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ દસ વિષય સામાજિક વિજ્ઞાનનું શાળા વિકાસ સંકુલ બનાસકાંઠા જિલ્લાનું પેપર સોલ્યુશન કરીશું. તારીખ વીસ એક બે હજાર પચીસનું આ પેપર છે. તો જે વિદ્યાર્થીઓને પેપર બાકી હોય એમને આ પેપર કામ લાગશે, એમના માટે આઈએમપી પેપર કહેવાય. તો પ્લીઝ મિત્રો, વિડીયોને અંત સુધી જરૂરથી જોજો. તમારા જે બીજા મિત્રો છે એમના સુધી પણ આ વિડીયોને શેર કરી દેજો. ઓકે, ચેનલમાં જો તમે પહેલી વાર આવે તો આવા યુઝફુલ વિડીયો માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો. મિત્રો, જો પહેલાં આપણને જોડકા આપેલા હતા, તો એમાં જે પહેલાં દ્રવિડ પ્રજા છે એની અંદર જવાબ આવશે મિત્રો સી, જેનો જવાબ થાય માતૃમૂલક કુટુંબ વ્યવસ્થા. પછી બીજો છે પટોળા નિર્માણ, તો પટોળા પાટણની અંદર આવશે, તો એની અંદર જવાબ આવશે મિત્રો એફ. ત્રીજો પ્રશ્ન છે કે ઉર્જાનો મુખ્ય સ્ત્રોત, તો શું થાય? સૂર્ય થાય. પછી ચોથો પ્રશ્ન છે તાપી નદી, તો એમાં જવાબ આવશે મિત્રો ગુજરાત રાજ્ય. અને પાંચમો છે વાયુ પ્રદૂષણ નિયંત્રણ ધારો ક્યારે પસાર કરવામાં આવે? તો એમાં આવશે ઈસવીસન ઓગણીસો ને એક્યાસી, તો ઓપ્શન એ એનો જવાબ થાય છે. હવે આગળ પછી બીજો પ્રશ્ન આપેલો છે જેમાં આપણે વિધાનો ખરા કે ખોટા તે જણાવવાના હતા. તો છ થી દસ જે આપેલા છે વિધાનો એનો તમને હું ડાયરેક્ટ જવાબ કહી દઉં. છઠ્ઠું વિધાન થશે ખોટું, સાતમું પણ ખોટું થશે, આઠમું ખોટું થશે, નવમું ખરું અને દસમું ખરું. ઓકે, તો છ સાત આઠ એ ખોટા વિધાન છે અને નવ અને દસ એ ખરા વિધાન થશે. આગળ જુઓ અગિયારમો પ્રશ્ન, જેમાં ખાલી જગ્યા આપેલી છે અને સાઈડમાં તમને ઓપ્શન પણ આપેલા છે, એમાંથી આપણે એનો જવાબ લખવાનો હતો. તો પહેલો પ્રશ્ન છે વિશ્વ વારસાના સ્થળોની યાદી તૈયાર કરતી વૈશ્વિક સંસ્થા કઈ? તો એમાં જવાબ આવશે યુનેસ્કો. ઓકે, જે આ ટચ દેખાય છે તમને એનો જવાબ થશે યુનેસ્કો. બારમો પ્રશ્ન છે મુંબઈ પ્રાકૃતિક ઇતિહાસ સમિતિ ની રચના ક્યારે થઈ હતી? તો એમાં જવાબ આવશે મિત્રો અઢારસો ને ત્યાસી, તો ઈસવીસન અઢારસો ને ત્યાસી એનો જવાબ થશે. ત્રીજો પ્રશ્ન છે મહાનદી પર ખાલી જગ્યા બહુ હેતુક યોજના આવેલી છે, તો એમાં જવાબ આવશે હીરાકુંડ. ચૌદમો પ્રશ્ન, પૃથ્વી પર જળ સંસાધનોનો મુખ્ય સ્ત્રોત ખાલી જગ્યા છે, તો એમાં જવાબ આવશે મિત્રો વૃષ્ટિ. ઓકે, અને પંદરમો પ્રશ્ન જેમાં છે ભારતનો લગભગ ખાલી જગ્યા કિલોમીટર દરિયા કિનારો આવેલો છે, તો એમાં જવાબ થાય સાત હજાર પાંચસો ને સોળ. પછી આગળ એક એક વાક્યમાં જવાબ આપવાના હતા. હવે આગળ બીજું આપણે જોઈશું, જેમાં જુઓ વિકલ્પોથી આપણે યોગ્ય વિકલ્પ પસંદ કરવાનો છે. એકવીસમો પ્રશ્ન છે કે રાષ્ટ્રીય સંગ્રહાલય, તો એમાં જવાબ થશે દિલ્હી, તો ઓપ્શન એ જવાબ આવે એમાં. પછી બાવીસમો પ્રશ્ન, વાહન ચલાવવા માટે જરૂરી પરવાનો એટલે, તો એમાં આવશે મિત્રો જવાબ સી ડ્રાઇવિંગ લાયસન્સ. ત્રેવીસમો પ્રશ્ન, બહુહેતુક યોજનાથી લાભાન્વિત રાજ્યો ધરોઈ કોસી કઈ જગ્યાએ છે? તો એની અંદર જવાબ આવશે મિત્રો ત્રેવીસમાં ડી કે ગુજરાત અને બિહાર.
અને છેલ્લો ચોવીસમો પ્રશ્ન, આપણે વિભાગ એનું જ સોલ્યુશન કરીશું. ઉત્પાદન પ્રક્રિયામાં ઉપયોગમાં લેવાતા માનવ સર્જિત સાધન એટલે શું? તો એમાં આવશે એ, મૂડી. હવે જે વિદ્યાર્થીઓને પેપર બાકી છે એ સ્ક્રીનશોટ લઈ લેજો. આ પ્રશ્નો એમના માટે ખૂબ જ અગત્યના કહેવાય. તો આ વિભાગ બીનો સ્ક્રીનશોટ લઈ લો, પછી વિભાગ સીનો પણ લઈ લેજો સ્ક્રીનશોટ, અને આગળ તમને વિભાગ ડીનો સ્ક્રીનશોટ બતાવી દઉં, તો એનો પણ તમે સ્ક્રીનશોટ લઈ લેજો, જે ચાર ચાર ગુણના પ્રશ્નો છે. ઓકે, જે વિદ્યાર્થીઓને આજે પેપર હતું એમને કેવું પેપર ગયું કોમેન્ટ કરજો, તમારે કેટલા માર્ક્સ આવશે એ પણ તમે કોમેન્ટ કરજો, અને તમારા જે બીજા મિત્રો છે એમને પણ શેર કરી દેજો. ચેનલને જો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલી ગયા હોય તો સબસ્ક્રાઈબ કરી દો, અને આશા રાખું છું મિત્રો કે વિડીયો તમને ખૂબ જ યુઝફુલ થયો હશે, તો વિડીયોને લાઇક પણ કરી દેજો. હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. Thank you so much for watching my videos. Thank you so much.